હાય, ધરાઈને ગાધું છે. હા બાપા રે, ગરમી બહુ હો. હવે ખાટલો ઢાળીને શાંતિથી બે બેહવા દે. હું હું આટલા ખાટલો ઢાળી શાંતિ બેહવા દે. હું ભાઈ આ આરામ કરું બેઠા બેઠા. હા, મારું બેટું કમ્પ્લીટ છે. હા, શાંતિ ઊંઘવા દે હું.
થાચી રહ્યા થાચી, ફેરા મારી મારીને તો આજ હવારના ઝપ્યા નહીં. ફેરા મારી મારીને તો થાચી રહ્યા. આરે વખાતું નહીં, હવારનું જપ નહીં આજ તો. ઓહો નટુભાઈ, તમે તો ખાઈને ઊંઘ્યા હો.
અલે આવો આવો અંબાલાલ આવો.
એટલે શું કરે, અત્યારે તો સીઝન ચાલુ હોય ને તે આમ આમ ઘડીક વાર નવરાય નહીં.
ઓ એવું છે?
તાણ ફેરા મારી મારીને થાચી આજ તો. બોલો,
એટલે અમે ખાઈને બેઠા હતા.
તમારે તો સારું છે, ખાઈને ઊંઘ્યા હો.
તાણ બફારો બહુ હતો યાર, લોકો બહાર આવીને ઘડીક આડોળી થવું કહું તાણ.
અમારે તો થાચી રહ્યા, તો પાણી પીવાય મળ્યું નહીં.
ઓહો, શું આમ
નવરાય જ નહીં ને. આ ચૈતર મહિનો ચાલે, તારની સિઝન ચાલુ થઈ છે,
તમાકુ
પણ દુખાય મારું નટુ વ્યાજ, પેટમાં દુખાવો થાય.
ભાવ હારો. બહારનું કોક ગાધું છે એટલે.
ના બહાર તો કઈ, મેં તો સોળા બાળા પીધી હતી એમ તો બે વખત.
હા,
અને પેલો આપણા આવે ને શેરડીને રહ, શેરડીને રહ પીધો હતો.
સારું સારું. ઘઉં વાટીને બધું ઓળ કરી નાખ્યો.
મારે એટલો વીઘો હોય તે નવરા હોય તો મારું બેટું નટુભાઈ દુખાય છે.
એટલે શું થાય છે તમને શી ખબર?
એટલે ખબર પડતી નહીં, મને જબર દુખાય આમ, એક જ પાસે દુખાય એમ.
વધારે દુખાયા?
કોઈ બેઠામાં આવ્યું છે આ, પણ નહીં રહેવરાતો નટુભાઈ, ઉપડ્યું મને બહુ દુખાવો ઉપડ્યો.
એટલે
નટુભાઈ, એટલે દુખાય છે, બરાબરનું દુખાય છે આ તો બહુ દુખાય છે.
બહુ દુખાય છે. હા, શી ખબર આવી વય તો નહીં આવી હોય ને?
અલ્યા નટુભાઈ, દુખાવો જબર ઉપડ્યો હો.
હા, અલ્યા મારા અમુક ભૂરાને બોલાવવો પડશે બાજુમાં કદાચ.
ઓ બાપા રે, ઓહો, એટલે નટુભાઈ,
મને ભૂરાને ટોકો પાડવા દે. એ ભૂરા, એ ભૂરા,
નટુભાઈ, એટલે ભૂરો ને ભૂરો શું કરો લ્યા?
એટલે કેટલા રહ્યો આ રહ્યો? લા લા લા, વિધિ કરવાની હે જલ્દી.
વિધિ કરવાની.
એટલે પણ દુખાય લ્યા, હાલ આ ચમ દુખાવો ઉપડ્યો હારે આટલો?
અરે હાલ મટી જાય દુખાવો.
એટલે ભૂરા કોક કરો લ્યા.
ભૂરા, ચી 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 વિધિ કરું?
વિધિ આ ચમકી છે ને એની વિધિ.
આ ભૂરા દુખાય છે ના, વિધિમ ને વિધિમ તો ઓય પટાઈ દે હન.
એક એક સેકન્ડમાં મટી જવું જુઓ.
પૂરા.
શેટું રાખજે, સટીઓના વાળું.
હ આઈ સર, હ આઈ સર નો હોન.
હા હા, પૂરા દુખાય છે, બહુ દુખાય છે. તમે વન વન કરી રહ્યા છો.
હટ, ચમક ભળક જતું રહે. હા,
નહીં ગાધું તો એ જબર દુખાય છે, આ તો બહુ દુખાય છે પૂરા.
અલ્યા મટી ગયું નહીં હજુ?
નહીં મટ્યું.
અલ્યા યાર, હાલ તમારે વિધિ કરી મેં,
અલ્યા નટુભાઈ તો અલ્યા દુખાય છે લ્યા નટુભાઈ.
અલ્યા કોક તે વિધિ કરી, કેટલી વાર, કેટલી વાર વિધિ ચાલે આરીએ?
હા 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 હા.
વિધિ તો મેં કરી, પણ વિશ્વાસ રાખો દેવ ઉપર તો મટશે ને કે મટશે નહીં એ વગર.
અલ્યા પણ પૂરા તો હું વિશ્વ, પણ આ તો બહુ દુખાય છે.
અલ્યા વિશ્વા,
બીજું એના ઘેર ગયું, તમને એર હોર્ન વાગ્યું છે, એક જ તમે ક્યાં છો? એર હોર્ન રહ્યો ને ભારે આવે,
પણ આ તો બહુ દુખાય પૂરા.
ભલ ભલા ચમકી બરાબર થઈ જાય એવો એર હોર્ન આવે.
ઓહો, હચોડ્યું રેવરાતું જ નહીં પૂરા આ તો.
અલ્યા ક્યાં મળશે અંબાલાલ? કેટલા દશી થયું?
વિધિ તો કરીએ ભાઈ, વિધિ તો કરીએ, પણ તમે દેવ ઉપર વિશ્વાસ રાખો,
હા હા હા, પૂરા બહુ દુખાય પણ.
તારી તારી વિધિ પતી જઈ, પતી જઈ.
હા હા હા
દેવ ઉપર વિશ્વાસ રાખો તાણ જ મટશે.
એ વી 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 વિશ્વા ઘણો છે
આ એ સિવાય નહીં મટે.
હા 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 હા.
અંબાલાલ. તમે વયા આ આ આ આ હું
હાલ મટી જા.
અલ્યા અલ્યા હું લઈને આવ્યો?
હુંગો. અલ્યા મટી જાઓ. એ એક વિધિ પૂરી થઈ, અમુક બીજી ચાલુ થઈ.
અલ્યા અલ્યા નટુભાઈ, વિધિમ ને વિધિમ તો તમે પટાઈ દે હો.
બરાબર, હું હાથ પકડું, હાથ પકડું, હું હાથ પકડું.
ઊંઘો.
નટુભાઈ દુખાય છે. અલ્યા નટુભાઈ હું લઈ લઈને આવું ઘડીએ ને ઘડીએ.
વિધિ
મટ્યું તમને? મટ્યું?
અલ્યા નહીં મટ્યું.
રે નટુભાઈ,
હા,
તમે તો હું લઈ લઈને આવો છો વિધિમ ને વિધિમ તો દુખાય છે, બહુ દુખાય છે હવે તો.
હવે કોક કરો, આ મટતું નહીં, કોક કરો હવે. તમે આગેવાન છો અમારા, તમે
પણ વિધિ કઈ નહીં કરો તમે તો.
હું કરું? લો, કોક કરો. હું કરું?
કોકને બોલાવવા પડશે. આપણે તો હવે વિડીયો કરી કરીને થાચે આવે.
માં તો મગજ કોમ કરતું નહીં.
અલ્યા
જય માતાજી. આ ભૂરો નટુ ને અંબાલાલ ને તો દેખવાના જ નહીં. તમારા ઘરમાં કોઈ આ નહીં. આ તો જ્યાં ચોકણ હવે જવા દે નટુ ઘરમાં જવા દે મને તો નટુભાઈ ના સમાચાર બમાચાર લેતા આવું જઈને. કોક વાત હશે તાણા જ આયા નહીં યાર, નકર આ વગર ના રહી યાર. આજ તો ગમે તે થાય પણ મારા તો સમાચાર લઈ જ રહ્યા. પેલા અહીંયા ઘરમાં જાઉં, સમાચાર લઈ લઉં. હા હા હા, ભૂરો નટુભાઈ ને અંબાલાલ બધા ઓય રાવણું જમાયું સહ શું આ બધું?
મટ્યું મટ્યું તમને? તમને મટ્યું?
આ નહીં મટ્યું.
એટલે આ તો મોઘા પાડી દે અંબાલાલ.
આહા હા હા
એટલે
ઓહો મણીલાલ, આવો આવો આવો.
હા ભાઈ ભૂરા, એટલે શું થયું? શું થયું અંબાલાલ થયું છે શું?
હા અલ્યા ભાઈ, જોવો ને, આ અડધો કલાકથી બોઘા પાડ.
આહા હા હા.
તમ પેટમાં કોઈ દુખાય છે?
એ તો હવે અમને કહેતા નહીં, બોલતા જ નહીં, આહા આહા કર.
શું થયું છે ભાઈ અંબાલાલ?
પેટમાં દુખાય છે એમ? એટલે પેટ તો કાઠું કાઠું થઈ ગયું
આ પેટમાં.
પેટમાં દુખાવાનું ચન્નું ચાલુ થઈ ગયું હોય.
લાગે. આ પેચોટી બેચોટી નહીં ખાઈ જાય.
એ તો હવે સારું, આપણને તો નહીં આવે.
આ શી ખબર.
તમે એવું કોઈ જોયું?
તમે પેટોટી કરતા આવડો?
ના.
પેચોટી પેચોટીનો હું કારીગર છું.
હા ભાઈ.
હાલત 5 મિનિટ મારા તૈયાર અંબાલાલ દોડતા.
કરો કરો ઓમ.
અલ્યા તમે કરો
તમે હાથ સીધા કરી દો, હાથ સીધા કરી દેજો પેલા, હાથ સીધા કરો, આ પગે સીધો કરો આમ.
હા હા, દુખાય હે. આ નટુભાઈ ને ઓય પટાઈ દે.
હા હા, પેટ તો કોઈ કાઠું કાઠું થઈ ગયું, આફરો ચડ્યો લાગે હોય તો કોઈ ખાધામાં આવ્યો તો શું ભાઈ? હા, પેચોટી જ ખાઈ
કોઈ ગાધામાં આવ્યું
આમ
છે લ્યા.
તું?
તો કશું આવ્યું જ નહીં.
વાપરી નટુભાઈ, પેચોટી જ ખાઈ છે, બીજું કોઈ થયું નહીં. વાળો હડો,
બ
અરે મારા બેટા કશું કરતા નહીં.
ઉભા રહો, ઉભા રહો. હાલત પગ હાલ ખેંચે ને હાલ આમ મટી જા.
બ
આમ
તું બંધ થા.
બ બ બ
વાળો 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 વાળો.
બમ્પ કૂદ્યા છે આર્યા, ટોપે ટોપ
બમ્પ બમ્પ
જો જો, ફેર પડ્યો, ફેર પડ્યો, ફેર
180 જવા દીધી.
તો
પડ્યો,
બમ્પની વાત નહીં.
પટાઈ પડ્યો.
ફેર પડ્યો. કોઈ જો ઉંકાળા થતા બંધ થઈ ગયા.
અલા ખબર પડે કે પેટોટી
હા,
આ દુખાય છે.
ચોણ કરાય, જમીન ઉપર કરાય, આ તો ખાટલામાં કરે.
એટલે હાલત મટી જા, ચિંતા ના કરશો.
હા, એ ગોડો
કોકે
ને વાપર્યું, હવે પેટ્રોલથી કરીએ તો નાસ્તો કરી લેજો તમે, એટલે હાલત મટી
મણીલાલ, મણીલાલ.
અરે દુખાવો બંધ થાય તો કરું
જા.
એક માર વાત સાંભળો,
કે.
હા,
આ તમને પેચોટી કરતા તમને કને શીખવાડ્યું?
આ તમારે પેઢી હેડ્યું આવો
તે પેઢીઓ આ ઊંધું હેડ્યું આવે ખાટલામાં પેચોટી તો થાય?
જો. અલ્યા ભાઈ, જો સમય એવું કરી દેવાનું.
અલ્યા ભાઈ, ખાટલામાં તો પેચોટી ના થાય, જમીન ઉપર થાય.
તમારે એ ના બેઠું હજી આપણા જોડે બીજો આઈડિયા.
ના લગાડે નહીં તો કરો એ રહ્યો તમે કરો.
હા, હાલત તૈયાર અંબાલાલ.
હા જા કરો અંબાલાલ, બીજું કોઈ નહીં.
લે છોકરાઓ,
દુખાય છે જબર હો.
હો કાકા, એ આવું, એ લાવું,
એ છોકરા હોય આવજે, એટલે ઘેરથી ડુંગળી લેતો આય.
એટલે ડુંગળી
તારી પર બંધ થઈ જાવ, તમારે ના ખાવું પડે.
હા હા, દુખાય બરાબર નો
ખાવી
લાય ભાઈ ડુંગળી લાય.
હરી દુખાય
ખાવી
ખાવી નહીં અંબાલાલ પીવડા બી
છે.
ચમ ડુંગળી પાપડી બે બગાવશો?
હસાવ સાલ વેડે ને મોટા હાલ તૈયાર. લાય ભાઈ છોકરા, લાય ડુંગળી જ લાય.
એ લાવું.
એટલે નટુભાઈ તો ગયા હે?
નટુ ભાઈ આ રહ્યા.
મિક્સરમાં રસ કાઢવાનો, પછી પાવાનો એમ.
લાય લાય ભાઈ, આટલી વાર ના હોય હેડે હોય લાલ પાડી જાય.
એટલે નટુભાઈ,
લ્યો લ્યો ડુંગળી.
હા જો ભાઈ, આ બીજી વિધિ તૈયાર હાલ જ.
હા હા, દુખાય છે બહુ.
આમ કરો, આ કરો, આ કોલ કરો થોડું.
લો મેં પકડ્યું.
હા હા, દુખાય ના.
આ ડુંગળી હારી દબાતી નહીં, તાકાત નહીં, મોટું પોલ કરો.
દોર જ નહીં તમારું. આ લોન ભાઈ, ભાઈ મેં પકડ્યું.
હા, ડુંગળી જતો આજે ડુંગળી દબાતી નહીં, નેચો વાતી નહીં ભાઈ.
તો તલવાર મંગાવ,
એ ભરા, એ ભરા,
હા, તલવાર ના જુઓ ભાઈ આમાં.
હા ભાઈ,
વાદરી બોન મંગાવ.
હા, શિવ ડુંગળી છે શું સારી?
એ હું કરો હલ્યા?
અલે બે બે જણા ભાઈ.
લે લે લે, પકડજો.
હા, ભૂરો ને તો હોય ના હોય મોટા મોટા દબાયો.
આ હા, ડુંગળી છે શું સારી?
હા, આ બેટા હોય ના હોય. અરે
હા, લે નહીં દબાતી, લે બધું બોલો શ્યામ.
આયો આયો.
તમે લાવો.
લે લે ભાઈ ભૂરા, તામાં તાકાત વધારે છે તારમાં, દબાય.
જી ગાધું નહીં તમે જી. હા ભગવાનજી, આ જો ઊંધો થઈ ગયો.
હા, ટેપો પડ્યો ખરો, પડ્યો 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 ટેપો. લે, તૈયાર થઈ ગયા તારે.
હા હા, નહીં થયા તૈયાર, દુખાય છે.
આમ ફેર આ તો ના ચાલે.
હા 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 હા,
શું કરવાનું?
આ તમારો ડુંગળો ફૂંગળો લો, એક વિધિ ના કોમ
બીજું
દુખાય
આવી.
કોઈ વિધિ હોય તો કરો, હમા કરો હોય ના ના ચાલે આવું.
છે.
કરવું તો પડશે હવે.
અલ્યા નટુભાઈ, અલ્યા કોક કરો લ્યા, જબર દુખાય છે.
હા.
નહીં પેટમાં રેવરાતું હચોડ્યું હવે તો.
ચૂંટી થઈ જાય, ચૂંટી.
ભાઈ આપણે મારો વાત સાંભળો, આપણે બધી વિધિઓ કરી,
ઓ
ભાઈ હું શું કરું?
ડુંગળીએ વાણ પેલી પાઈ,
આ ભાઈ કે
પેચોટીએ કરી.
ખાહડું એ ફુંગાળ્યું, અગરબત્તી એ કરી, પેચોટીએ કરી, પણ એકેય વિધિ વાણ કોમ આવી નહીં. હવે મારે વગડાના વૈદ્યને બોલાવવું પડશે.
હા હા હા, એની તો વાત જ થાય એવી નહીં ભાઈ,
એના વગર આ કોઈ નહીં મટાડે કે, આ કોઈ નહીં મટાડે કે વગડાના વાઘ સિવાય.
એ વાત સાચી. એ તો ખાલી આમ હાથની નળી પકડીને કહી દે કે હું દુઃખ થયું, હાલ જ કહી દે.
ફોન કરું હું એને ફોન કરું હાલ જ.
બોલાવ બોલાવ બોલાવ.
હાલો
હા હા, બોલો ભૂરાભાઈ.
ભાઈ, મારા મોટા ભાઈ બીમાર પડ્યા છે અંબાલાલ.
અંબાલાલ ના એ હું થયું હે?
ઓવ યોને પેટમાં દુખે જબરજસ્ત,
એ આવું અભી હાલ હેડો તાણ.
જલ્દી આવજો હો.
એ હાલ આવું.
એ હા,
ભૂરાભાઈ નો ફોન આવ્યો તો મારે જવું પડશે. અંબાલાલ ને શીખર શું થયું એ કોઈ ખબર નહીં. મારા કાલ ઘઉં કઢાવવાના હે ને, અંબાલાલને હું મજૂર કરવા ગયો તો મજૂર મળ્યો નહીં અને અંબાલાલને મજૂર કર્યા હતા મેં. મારે જવું પડશે ફટાફટ. ભૂરાએ શિખર ફોનમાં એવું કીધું કે અંબાલાલને કોઈક પેટમાં દુખાવો પડ્યો, મારે જવું તો પડશે, ચાલશે નહીં હવે. હો કહલી હો ક્યાં ગોમ જો તો કન્ના કન્ના રાજમ મારા મણીલાલ ને અંબાલાલ ને ભૂરાલાલ ને પેલા નટોરે આ આ આ એ કરશી અને દાંતડા લે ભાઈ આલો. હા, પાથરા ઠેસરમાં હક જોતે ભરાતો એવા ભરાવ ને એવા ભરાવ ને અંબાલાલ ને પેટમાં દુખાતું બંધ થઈ જાય. એવી જ ચાવીઓ મળ્યું, એવી જ ચાવીઓ મળ્યું ને કે આ પઉ એટલે એ લાવ જમસનની બોટલ, પછી કે ઓરિજિનલ લાવો, ડુપ્લિકેટ લાવો. આ ઓ એ જવા તો દે, વાઈન નખરો તો હું પૂરા કરું. હવે મને જવા દે કામ સારું હેડ.
આયો આયો મારો વગડાનો વૈદ આયો
હા,
તમારો
મોજમાં જ છે આ તો
આયો આયો, હાલ દુઃખ મટી જા.
વગડાનો ભાઈ શું થયું અંબાલાલ ને?
ભાઈ. તો તમે હો જુઓ કે રાળ પાડી રહ્યા પેટમાં,
આ નસ પકડું તારે ખબર પડી જાય,
એવું દુખાય છે.
પેટમાં દુખાય ને.
પેટમાં દુખાવ હો ભાઈ, પેટમાં.
ઓ ઓ પેટમાં દુખા.
આ તમારો ફોન આવ્યો ને એટલે હું દુકાને હતો, એટલે બોલાવીને એનો લેતો જાઉં અંબાલાલ ઓલે ત્યાં લેતા આવ્યો.
ઓ ઓ બરાબર. લાયા, લાવો લાવો પૈસા.
પણ શાકમાં નાખીને પાજો,
હે
એટલે આવું હોય
શાકમાં નાખીને ઝડપી મટી જાય.
આ પહેલી વાર કોઈ આવું તો.
એટલે સાસમાં તો પહેલી વાર કો અભડ્યું આપણે.
આ
ખેપટો વૈ છે પણ મોણાનો કે જાનવરનો?
એટલે ઢોરોનો લાગે હતો.
કહેતો તો પેલો કરશે નટુ.
એટલે સામે એનો નખાય.
ના ના ખાઈ લે ભાઈ.
આ આ આ ઈમે નીમે તો પેલા માણસને પટાઈ નાખીએ. મારે કાલ ઘઉં ઉભા રહ્યા, આ ચાર જણા કોમ લઈ જવાના હે, એ પ્રમાણે મારે ઘઉં કોણ કાઢશે?
એટલે આ તો ઘઉંની રાડ ગાય હોય એમ.
પેલો ટ્રેક્ટર વાળો નાહી જાય.
સારું ભાઈ, હું સાસમાં નાખીને એનો પૈસો વચ્ચે વગર સાસમાં નાખીને પાર કરો.
કહેતો તો કે સા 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 સાહમાં સાહમાં તો પેલો અત્યારે તૈયાર થઈ ગયો હોય કે સા સા સા. ડૉક્ટર જોડી લઈ જઉં તો કોઈક ઝડપી મટી જાય. મારે પેલા સુરેશલાલને કહેવું પડશે. એ સુરેશલાલ હે ને એ જબર વૈદ જેવા, એ મોણાને મારે હાલ બોલાવવા જવું પડશે. આ ગોડોવાદી મારે નહીં રહેવું, મને ફટાફટ બોલાવવા જવા દે.
એ સાસમાં
લે સાસ લાય, સાસ લાય.
એ લાવું.
હા લાય.
એ
લાય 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 છોકરા જલ્દી.
લ્યો સાસ.
હા લાયો. ઉભા કરો હોય.
બળું ના.
લે ઉભા થઈ ગયો.
આ ઉભરો ઉભરો, દબાઈ દબાઈ, ઉભરો ઉભરો, જલ્દી જલ્દી પી દો.
પીધો પીધો.
આગેવાન તો ખાલી નાકોરો બોલે છે, પેણા અંબાલાલને પેટમાં જબરજસ્ત પડ્યું. એટલે સુરેશલાલ, આ આગેવાન ચોક ફર્યા? એટલે ઉભા થોક લે આગેવાન.
હા,
લે પેલા અંબાલાલને પેટમાં જબરજસ્ત ઉપડ્યું થઈ ગયા.
હું ઉપડી લે ખેપટા ભાઈ, ઊંઘવા દો કે 11 વાગ્યા.
11 વાગ્યા. પેલા પેટમાં જબરજસ્ત ઉપડ્યું, આપણે એકન જવું પડશે. પેલા ભૂરોભાઈ, પેલા મણીલાલ ને બધા પકડીને બેસી રહ્યા છે.
કન કન ઉપડી એવું
શી કહું કઈ ખબર જ તે પડતી.
અંબાલાલ ને એવું થયું?
ઓ અંબાલાલ ને તમે હેડો, તમે આગેવાન તાણમાં બોલાવવા આવવું પડ્યું.
લડો લડો, હું ઓટો મારું. હેડો.
ઓ તમારે ફોન ફોન લેવાનો જ લઈ લ્યો.
હા, લીધો ફોન. હેડો હેડો.
જાડો ઝડપી હેડજો.
એમ ચીધા થયું?
એ કોઈ ખબર પડતી નહીં. આ તો હું જો તાણા નકર તો ગોડાઓ તો શું શું લઈને બેઠા હતા કે અગરબત્તી કરો કે ડુંગળી વાટો, એટલે એવું હોય ને.
ફૂલ એમ બે હતા. અલ્યા, એ તો બધા કોણ કોણ હોય? કોણ કોણ ભેળા થયા બધા?
પેલા ભૂરો ને પેલા મણીલાલ ને પેલા પેલા તો રે ને પેલા એ રે આ આ આ નટુ, એ નટુ તો પટાઈ રહ્યા એનું મનીમાં.
હા, નટુભાઈ નટુભાઈ. અલ્યા, એ બધા આપણા ભાઈ હ. હા તો ખેપટાભાઈ કેવું ખબર હે?
હા
બધા મૂરખના સરદાર.
હોય યાર, ઓછી ખબર પડે.
હા, તમે એકલા જ હોશિયાર હો. તમારી બુદ્ધિ જ એટલી આલી ભગવાને, કોઈ પાર વગરની.
પણ હું યાર ફટાફટ બોલાવા આવ્યો યાર. એમ મારે કાલ ઘઉં ઘટાવાના, એ ચારે ચાર મૂર્ખોને લઈ જવાના ઘઉં ઘટાવા.
એવું હે?
ઓ
હારે હેડો, આપણે જોઈએ અંબાલાલને.
આઈ ગયા, આઈ ગયા, લે હળો.
અલે અંબાલાલ, શું થયું?
એટલે પેટમાં કઈરું દુખાયા, ગાડી લઈને આયા તારનો આ ચારે બધા ત્રણે ત્રણ જણા બધું પાપા કરે હે.
ઊભા થજો, હેડજો, ઊભા થજો, ઊભા થજો.
હા હા હા, ઓવો વર્ધી લઈને ગયા તા, વર્ધી લઈને ગયા તા.
ચોકણ જ્યાં ચોય વર્દી લઈને ગયા હતા, ગાડી લઈને? હા, તે બપોરે કોઈ ખાવામાં તો નહીં આવ્યું ને એવું?
નહીં કશું ખાધું જ નહીં, રહ પીધો કે શેરડીનો તાણ.
એવું બરાબર
આ
બીજું કોઈ ખાતું નહીં.
છે. કેટલો દુખાવ મને કહેજો ખાલી.
આટલા આટલા દુખાય એટલે
સુરેશભાઈ, ગાડીને રાજુભાઈ કહેતા હું
હા, ઉભા રહો, ઉભા રહો, આપણે પેલા જોઈએ, અમને પૂછીએ શું થાય પેલા, શું થાય કો.
ઓય દુખાય હ,
પેટમાં દુખાય.
હા, સાઈડમાં દુખે?
જબર દુખાય. હોય ઓય ઓય,
હા, તો આમાં ચેવું હશે ખબર? પથરી હોય કે પંડી હોય, બરાબર, એનો દુખાવો છે. લડો દવાખાને જાવ.
હેડો તાર દવાખાન તો હેડો.
હા, લેડો દવાખાને.
પણ અમે તો ચાર તો વિધિઓ કરી,
લે આ વિધિઓ પેલા આરે વિધિ કરાય દવાખાને જવાની, મોણો અમો અમો જતું રે.
બે અગરબત્તીઓ ફેરવી મેલી, પણ વિશ્વાસ રાખતા નહીં એટલા મળતું નહીં
આ જો
અલ્યા વિશ્વામાં વિશ્વામાં અંબાલાલ જતા રે, ફટ લઈને દવાખાને જવું પડે.
આર્યું.
હું કહેતો તો આ મૂર્ખા છે.
આ તો બધા મૂરખના સરદાર ભાઈ ખરા, આ તો કોઈ ખબર પડતી નહીં.
લે હળો તા, લે હળો હળો.
ચંપલ
લેડો.
લે હવે, લે હવે.
ચંપલ ચંપલ.
હું રાજુભાઈ કહેતા હું ગાડી વાળા.
હા, કેતા કેતા હડો.
હા, ફટાફટ જવતા.
દવાખાન
હું પકડું પકડું, પડી ના દો.
લે હડો હેડો સુરેશભાઈ, રાજુભાઈ ગાડી લઈને આબી હાલ આવ્યો. લે હડો હેડો, લે હડો જલ્દી.
હા, આઈએ હેડો, એ આઈએ હેડો.
લે હળો.
આ દરવાજો ખોલો જલ્દી.
લે ખેપટા ખોલજે
ખોલજો
ભૂરા દરવાજો ખોલ.
ભાઈ.
ખોલજો, દરવાજો ખોલજો, અંદરથી ખોલો, અંદરથી.
લે ભૂરા ધરતી કોઈ રેવરાતું
શાંતિ
હા હા.
નહીં પેટમાં.
ભાઈ ખોલ ને જલ્દી.
શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, કોઈ રેવરાતું નહીં
આપણે હવે દવાખાને સારવાર થઈ જાય.
અરે
યાર.
આપણે
ભાઈ ભાઈ મારો ચન્નો રખવા કરી રહ્યો હ.
ચારનો રગવા કરી ગયો તારના તો તમે ચાર
તા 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 કરતો તો એટલા ગળા તો તું.
તો નહીં ચેટલા અખતરા કર્યા
બેસજો ભાઈ, બેસો
ઓવા
અંબાલાલ ઉપર તો હવે કે ભાઈ હેરાન થાય છે.
મારા બેસો.
ઓવા, અને
એ ખેપટા નેચું તો આ અમારા આગેવાન ને બેહવા દે આગળ.
એ ભાઈ તું ભૂરા બે, એ ભૂરા બે.
તારો આગેવાન તોતળો હોવા જતો તેલ લેવા.
ચલ, અમારા આગેવાન હું પાછળ બેસી જાઓ.
ચેડી ચેડી ભંડારિયા
આપણે હેડો પાછળ હેડજો,
આપણા પાછળ ગુઠી
મોટા ભાઈને આગળ બેહવા
ભંડારિયા.
આ મોટા ભાઈ આઈના કરતા થયા.
અમારા આગેવાન
એ ભાઈ ઓભળ ઓભળ.
એમાં તો પેલા મોણા કોઈ બેહો
એ ભૂરા, પેલા ભંડારિયા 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 ચેડી ચેડી દો.
તમે બેહવા. અને આ બધી લપા ના કરવાની હોય, હેડો પેલા અંબાલાલ હેરાન થઈ. જેટલી લપો કરશો તમે તો.
હાલે ભંડારી બે મણા તું બંધા, હું તારો વાંઢ વાંઢ કાલતો.
જવા દો. આપણે ભાઈ પાછળ બેસી જઈએ.
પાછળ બેસ તું ભંડારી જા.
હા, અમે પાછળ બેસીએ હેડો.
છેલ્લે આગળ બેહું, પાછળ બેહું, પેલા પેલા આગળ બેહારો.
શાંતિ રાખો ભાઈ, થોડી શાંતિ. આપણે દવાખાને જઈએ.
આ પેલા ડ્રાઈવર ને પેલું એ કરાવશે આમ.
એ ભાઈ જવા દેજો રાજુભાઈ, હવે વધારે દુખાય છે.
રાજુભાઈ જલ્દી જાઓ દો, હેડજો.
ભાઈ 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 જવા દેજે, દવાખાને જવા દે.
જવા દેજો, જવા દેજો ભાઈ, વધારે દુખાય પેટમાં.
ચાલો ભાઈ, અંબાલાલ ઉતારો, દવાખાનું આવી ગયું.
નહીં ઉતરતા.
એટલે આ અંબાલાલ ઉતરો, હડો હડો હડો, દવાખાને આવી ગયું.
એટલે પકડજો.
પકડજો, પકડો. મળી લે. હા સર, પકડજો.
તમે પકડી
પકડે.
અલે આ ભાઈ દવાખાનું તો બંધ છે.
અંબાલાલ, દવાખાનું તો બંધ.
હા, હેડો મેડિકલમાં ચોકથી ગોળી બોળી લઈ આલો.
તો પાછા પાછા બેસી લેજો. હળો,
મેડિકલ સ્ટોરમાં આપણે દવા લઈ લઈએ, બરોબર?
દવા લઈ લે. હાલો,
હા હા, જઈ જ.
સારું, હડો બે દવા. કેપ્ટન ભાઈ, દવાખાનું તો બંધ, પણ મેડિકલ સ્ટોરમાં આપણે દવા લઈ લઈએ, બરોબર?
હા, મેડિકલ આવી. હા, લે હાળો, જતા હાળો.
શું કહેવું, મન તો એવું લાગે પથરી જ ઉપડી, બોલો. પથરી જ ઉપડી લાગે, પથરીનું લઈ લઈએ આપણે. અમારા ગાડીમાં એક અંબાલાલ બિહાર્યા, એમના સાઈડમાં દુખે જોરદાર.
હા, પછી દવા આપો.
પથરી જશે?
પછી જશે સાઈડમાં એટલે
હા, તો પથરીની દવા હાલ દો ને, બે હાલ દો.
કેટલી? લો, સવાર સુધી કે સવાર હોય
બરોબર. ના, અત્યારે ચા નાસ્તો કરાવીને પીરાઈ દઈએ ને, એ સારું હો.
એક આપી જાય.
પથરીની દવા લીધી બે, બરોબર? ચા નાસ્તો કરીને અત્યારે આપવાની કીધી છે, બરોબર?
બરોબર.
સારું હેડો.
પૈસા હાલતા આવો, ભૂલી જશે.
હા, પૈસા હાલ દો, હાલ દો, હેડો. મારા પાસે છૂટા નહીં કે હું હાલો.
વો વો લે, ચલો બાકી
ચાર.
હું જવું.
હાલ દીધા, એ સારું.
આ દીધા. અંબાલાલને પૂછી જોજો, મટું ના મટ્યું ને?
ફરક પડ્યો?
બધું તૈયાર થઈ ગયું.
એ ઘૂઘરા જેવા થઈ ગયા લાગે.
મારું બેટું ગોળી જબર લાવ્યો તમે, જો કમ્પ્લીટ જોરદાર ગોળી લાવ્યો.
કમ્પ્લીટ? બસ બસ, હવે બેહો તાન ઘડી વાર આરામ કરો.
બે
અંબાલાલ, કેવું હ?
બોલો, હવે તૈયાર થઈ ગયું.
સારું હે ને?
સારું, પણ આ દુખાતું હતું હવાનું થોડું થોડું.
એવું ને, પથરી હતી, બીજું કોઈ નતું.
એવું
હા,
પથરી હતી ભાઈ.
હવારનું થોડું થોડું દુખાવો હતો.
બરાબર. સારું હેડો તો હુઈ રહો, અમે ઘેર જઈએ હો.
હા હા, ભૂરા હું ખાઈ લો હો ભૂરા.
સારું ખાઈ લો હવે તા. હો હા,
અમે ઊંઘ્યા ભેળા થઈ ગયા હતા હો.
હા, ઊંઘો તા.
એ સારું હેડો.
સારું હળો.
ચાલો, અમે જઈએ તા હો અંબાલાલ.
હે.